રાજ્યમાં કોંગ્રેસ પક્ષમાં ભંગાણને લઈ લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે મીડિયા સમક્ષ સ્પષ્ટતા કરી છે. મળતી માહિતી અનુસાર કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી કોંગ્રેસમાં ધારાસભ્ય પદ ઉપર છે અને ધારાસભ્ય પદે રહેશે તેવી સ્પષ્ટતા કરી છે. બીજી તરફ જાહેરમાં આવી મીડિયા સમક્ષ ભાજપમાં જોડાવાની વાતને લઈ પણ ખુલાસો કર્યો છે, જ્યાં તે જણાવે છે કે કોંગ્રેસ પક્ષ મને એમપીની ટિકિટ આપશે તો હું લડીશ, જો હું જીતીશ પછી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ. ભાજપમાં જોડાવાની વાત એક અફવા છે, હું કોંગ્રેસ છોડી ક્યાંય જવાનો નથી તેમ ગુલાબસિંહે જણાવ્યું હતું. કોંગ્રેસ પક્ષે મારા પર વિશ્વાસ મૂક્યો છે, જેથી હું કોંગ્રેસમાં રહી કાર્યકરોની સેવા કરીશ. તેમજ ગુલાબસિંહ ચૌહાણની ભાજપમાં જોડાવાની વાતને મીડિયા સમક્ષ નકારી અને પાયા વિહોણી ગણાવી હતી.
આજે સવારથી મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાના છે, આ વાત તદ્દન વાહિયાત છે, વાત ખોટી છે. હું ક્યારેય કોંગ્રેસ છોડવાનો નથી અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને લોકસભાની ચૂંટણી લડશે, એ વાત તદ્દન ખોટી છે. જો મને કોંગ્રેસ પક્ષ અપ કરશે અને ટિકિટ આપશે તો હું એમપીની ચૂંટણી લડીશ અને જો હું એમપીમાં કોંગ્રેસમાંથી જીતીશ તો હું સો ટકા કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ, પરંતુ જ્યારે હું એમપીમાં ચૂંટાઉં તો જ. બાકી અત્યારે તો હું ધારાસભ્ય છું અને ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેવાનો છું. હું મારે કોઈની સાથે આવી વાત થઈ નથી અને હું રાજીનામું આપવાનો જ નથી. કાલે તો મારે અમદાવાદ ખાતે અમારે મિટિંગ છે, તો હું ત્રણ વાગે કાલે મિટિંગમાં જવાનો છું. આ વાત તદ્દન ખોટી છે કે રાજીનામું આપશે.